ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. આપણે મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને આપણે એકદમ નાહી ધોઈ નાસ્તો બાસ્તો કરીને તૈયાર થઈ ગયા. બીજી વાર કહી દઉં ને, જો આજે ઊંઝો હશે ખાટલામાંથી જાજ્યો નહીં અને જાગતા પેલ ફોન જ પકડવાનો, બીજું કોઈ વાત જ નહીં. ચાણ હવે જાગવાનું? આઠ તો વાગવા આવ્યા. જો કેટલા વાગ્યા ફોનની સ્ક્રીન જો કેટલા વાગ્યા, હાથ ને તે તેવી થઈ. જા હેડ જા. અને તે સાચું બ્લોગ બનાવ્યો તો મને બતાવજે કેવો બનાવ્યો તો. બતાય બતાય,
ના, મારે કરી નાખશે બધું.
ફેરથી ફેરથી બતાય. હું તો કાઢિયાલી ડિલીટ કરેલો, કાઢિયાલું લાઈન તમ તાર લાય લાય, હું કાઢિયાલો નહીં તો ઉલાડ્યું હશે તો કાઢિયાલું.
એમાં બધું ઉલાડી દીધું.
દશામાની આરતી ચાલુ છે. અહીંયા આગળ સવાર સવારમાં મસ્ત મજાનું ખાવાનું તૈયાર થઈ ગયું છે. અહીંયા આગળ કુબી ચડે છે, કુબી કોબીજ, અને અહીંયા આગળ લગભગ તો ચોખા જવા પડે. મસ્ત મજાના ચોખા છે, નાસ્તો કરી લઈએ હમણાં આપણે. અહીંયા મરચા છે ને અહીંયા ચા છે, જે આપણે ઓલરેડી પી લીધો છે, પણ નાસ્તો કરવાનો બાકી છે. જે નાસ્તો આપણે હવે આવી ગઈ છે. કેમ આવ્યું? હે, નહીં ધોઈને આવ્યો?
આરતી કરવા.
વહેલા વહેલા નો હું એમ તો કેટલા વહેલા જાગો તમે?
અમે બહુ વહેલા જઈએ.
કેટલા વહેલા? પાંચ વાગે, સો વાગે કે ચાર વાગે?
પાંચ વાગે.
પાંચ વાગે જાગો એમ? ના હોય. આ તો ના આયા, ધોયા વગર જ આવ્યો, મને ખબર છે. નહીં ના આવ્યો ને તું? નહીં ના આવ્યો, દેખાય રહ્યું. તું ના આવ્યો કે નહીં ના આવ્યો? નહીં ના આવ્યો. તું આજે ના આવ્યો તો ઊભા વાળા હતા, ઊભા પડ પડી ગયા. એમ કેજી, એમ કેજી એકવાર કે એમ હું ના આવ્યો તો
ના તો પણ નીચે બાય થઈ ગયા.
ના હોય. તો ખાલી અમારે કાળીઓ ચેટલે બેઠો હોય, ઝૂમ કરું હો ફાઈવ એક્સ આઠ હેડ ટોચ ઉપર ચડીને બેઠો હોય ને, જો એકદમ બ્લેક, શિકારની શોધમાં જ હશે હીરો. એ વાગશે લ્યા, રવા દે.
લતાઈ ગયો.
દુખાડ્યું નહીં, એના દોત ખખડ્યા જોયા તે દાઢી ખખડી.
લઈને કકડા.
લડશો નહીં ભાઈ, મસ્તી ના કરશો. એ હવે વિફર્યો લ્યા, વાઘ તો. એ પાછી વળ જા, ઘરે જા. ચો આવે નહીં તું લે, એ નહીં જવાનું જોઈ. આવજે, બાય બાય, હું જવું રહું, ટાટા. દોડી હો, દોડી હો. ગાઈસ, તો હવે આપણે નીકળીએ ઓફિસ જવા માટે, કેમ કે હવે ટાઈમ થઈ ગયો છે જવાનો અને મોડું પણ થઈ ગયું છે લગભગ. તો ત્યાં પહોંચવાના ટાઈમે હું હજુ અહીંથી નીકળું રહ્યો, બોલો. ફાઇનલી ગાઈસ ઓફિસે પહોંચી ગયા ને હવે ફટોફટ કામે લાગીએ. હમણાં એને બે ત્રણ દિવસથી બ્લોગ હરખો શૂટ કરવાનો ટાઈમ જ નહીં મળતો. શૂટ હું ડેલી કરું એવું નહીં કે નહીં કરતો, પણ કોઈ કન્ટેન્ટ નહીં મળતો એટલે હું અપલોડ જ નહીં કરતો. કંઈ વાંધો નહીં, આજે કન્ટિન્યુ કરીએ, આજે જોઈએ શું શું થાય છે તો બ્લોગની અંદર કન્ટિન્યુ. ઓકે ગાઈસ, તો આપણે એને ઘરે આવી ગયા છીએ અને ગોપાલ મારી પાછળ પાછળ બોગા કરતો. એક મિનિટ હો, કેમેરામાં કંઈક છે સાફ કરી લઉં.
બકા કરતો કરતો આવે રહ્યો. હવે શું કામ છે એને? બોલે હેડ જલ્દી હેડ. શું હતું?
લઈ જા.
અલે આટલા હેડવા બદલે થઈને તે હેડ પેલે ઓફિસે ટોકો પાડ્યો. જા દે, આટલું નહીં હેડી શકતો તું કે? લે બાઈક એ બંધ થઈ ગયું, તું બેઠો ને તે શું થયું?
શું કે?
શું કરે રી કેળાનું?
આ તો કૃષ્ણા એનો હે ને આ પેલા.
હેલો ગાઈસ, હમણાં તો લાયા હો, તૂટી ગયું તો ખબર ફેવિક્વિક લગાવવી પડે.
ઓય લાય સાહેબ,
હમણાં આ દશામાન વરસ ચાલુ થયો તાન લાયા ને
આ ખીચામાં આમ ઘાલે ને એટલે નીકળી જાય.
ટેકનોલોજી.
સના
આજે વાંચો આજે
શું પાછું વળે ખબર?
કર
અલે હમણાં દશામાન વરસનો પહેલો દાડો હતો ને તાન લાયા હે.
ખબર.
આજ તો ફેર ગીક સોટાડે. હેલો
ટેકનોલોજી. આરી અંકલ ને આરી ને આટલે આ આટલે કોઈ નો
લાય તાર સોટાડો નાખ ઉપર
દાડી
લે સોટ.
એ છોડી મમ લાવો મમ,
એવું ઓઠને બે સોટી ગયું તો ભાઈ મારે ઉપાધિ થાય ને દવાખાને લઈ
હું તો
ઘરમાંથી લે,
જવાની.
કદે કવિ લે ઓને કરી
ઘરમાંથી લેતા આવો, ઘરમાંથી.
ઓવે
ખાલી લગી રહે.
ઘરમાં પડી મમ? હે, ઘરમાં મમ પડી? હે,
લગાઈ દે, લગાઈ દે.
હા,
ઘરમાં મમ પડી?
એમ નહીં નાકે લગાય તો કેવો.
ચાટી જાય હાચુકનું.
ઘરમાં મમ પડી?
ઓવે
લે થોડું ખરખું લગાઈ.
હરખું તો છે. એ એ એ આઈ હજી આબુ એને શક્કર ખાવા લે.
તારું એકલો ખાવ.
જા જા.
અલે અલે.
એ એ એ એ આપણે આ રોપાની અંદર મસ્ત મજાના ફૂલ આવી ગયા છે ને ફૂલ કેવા લાગ્યા કોમેન્ટ કરી દો, કેટલા મસ્ત જથ્થામાં. અને આ હે ને રોપો નથી, આ આખું ઝાડ બની જાય બહુ મોટું. અને એટલા બધા ફૂલ આવે, એટલા બધા ફૂલ આવે ને. કાલે હું અમારે ઓફિસથી નીચે છે ને એક છે મોટું આનું ઝાડ, એ બતાવી દઈશ તમને કાલે કે આ કેવડું થાય. ફૂલ જુઓ ખાલી ક્યાંક ક્યાંક આયા, પણ આહા વિચારો બધામાં આવી જાય તો કેવું કેસરી કેસરી થઈ જાય આખું ગ્રીન કેસરી, ખાલી વ્હાઈટ લાબન રહી. વ્હાઈટ આવી જાય ને તો આપણો આખો ફ્લેગ બની જાય. બાકી વ્હાઈટમાં તો જુઓ તમે આ મસ્ત મજાના જાસૂદના ફૂલડા છે. એ પડી ગયું યાર.
ટેન ટેન મસ્ત મજાના જાસૂદના ફૂલડા છે આવા ગજબના. મજાની માહી અંધારામાં જઈને આવી રહી છે. શું કરવા જીતી? શું કરવા જીતી? એટલે આ વોશવનજીજી વોશવનજીજી તારી. ઓકે ગાઈસ, આપણે જમવા માટે આવી ગયા છે ને આજે છે દાળ ઢોકળી ને ભાત ને એવું બધું. ને અત્યારે આપણે હે ને ઉમતાજીનો ભાગ જોતા જોતા ખાવાનું છે, મજા આવી જાય. ઓકે ગાઈસ, રાત પડી ગઈ છે ને અમે મસ્ત જમી લીધું છે ને અત્યારે અંધારું કેટલું થઈ ગયું. જો આ ગોપાલ છે, ગોપાલ આમ દૂધ બતાય, દૂધ દૂધ અને બિસ્કુટ. આ ચો બિસ્કુટ ચો લઈ જાય ને તમને ખબર હે? મારા મોમાના ત્યાં એક કૂતરો છે મોતી, મોમાનો મોતી, એને અમારે પીવરાવા જવાનું છે. બોલો, ગોપાલને ફઈ થાય ને મારે મોમો થાય, બરોબર?
આમ તો રોડ તો ખાલી થઈ ગયો.
એટલે અમે ત્યાં આનંદ નર્સરીમાં જઈએ છીએ મોતીને ખવડાવવા. આવે જોઈએ,
રોડ કેટલું મોડું થઈ ગયું છે, રોડ આખો અડધો થઈ ગયો.
અડધો ખાલી નહીં થઈ ગયો. એ તો હમણે પેલા જોયું હોત તો ખબર, પેલા જોયું હોત તો ખબર પડે કેટલું ટ્રાફિક હતું.
એટલે આમ બહુ સાધનો ઓછા થઈ ગયા એમ. ખબર હે કેટલું ટ્રાફિક હતું ઉવે, એટલે અમને નતા ગયા, અમે જાણા હતા.
હોવે. ઓકે ગાઈસ, આનંદ નર્સરીની અંદર આવી ગયા છે ને અંધારું છે ને એટલે બધા રોપા દેખાય નહીં, બાકી હોય તો બહુ મોટી મોટી નર્સરી છે. જુઓ તમે, જો ગોપાલ તો બી ગયો. લો, આ આટલું બધું ના બીયાવાનું હોય તો પણ નીકળાય જ નહીં કરની બહાર.
એટલે
ચો એટલે એવું જ નહીં હોય તો ગારો.
ઓકે, પાણી.
This is a મોતી, ગોપાલ નો મોતી. ગોપાલ ને હવે નીકળવા દેતો નહીં, થઈ ઉપાધિ.
હવે જા છે.
મોતી કઈ નીકળી જાય, વાંધો નહીં. ભલે હેડે કૂતરો પહાડ પહાડ, ભલે હેડે કૂતરો પહાડ પહાડ, દૂધે નહીં પીતો. જુઓ, ફેરથી પીવરા લઈ જા, જા
લે ચાલ.
જાય મોતી અંદર જા, અંદર જા, ચલ ઉપર.
મોતી મોતી મોતી. એટલે આખો ખાટલો હું કરી નાખો તો નહીં નીકળી
એ તો નીકળવાનો, એ તો નીકળી જ જાય.
આખો ખાટલો.
હા, આજુ દરવાજો આડો કરી દઈએ ચાલે. ના પણ આ તો બાંધેલું હો.
ના ના, ખોલ
અને આ ખાટલો
હમ
ખોલ દો.
ઉડે
ખુલ્લા નહીં વો બંધા હોય.
આખો ખાટલો હું આડો કરી દીધો હતો. અરે
ના ના, પલળે રાતનો ખાટલો પલળે.
એમ નહીં
લે લે, આ તમે ખાવા દે. કોઈ પીસ લો.
ખુલ્લા હો ગયા. હમ હમ ગોપાલ હળવે કરીને આ બાજુ આવતો રહેતો. અમી વાંચ દઈએ.
એ તો ઉપર આવી જાય.
ઉપરથી આવી જશે એ તો કૂતરો આવી જશે ઉપરથી.
હમ, એ જ વાત.
હા, કૂતરો તો આવી જ જવાનો. ધીમે ધીમે.
હા,
દેખા. હા,
બસ. હમ,
આટલે એને
હમ નહીં આવ્યો કે નીકળો હવે.
આ પકડ રાખો તમે એમ,
હવે ગોપાલ.
હા.
એટલે હું વચ્ચે ઉભા રહો.
હમ સોના સોના, કોઈને ખબર ના પડે, કોઈને ખબર ના પડે. ગોપાલ પડતો નહીં. ગાઈસ, કૂતરાથી પીછો છોડાઈને અમે આયા, બોલો. ફાઇનલી ગાઈસ, આપણી નર્સરી ઉમાર નર્સરીમાં આવી ગયા છીએ અને આજનો વ્લોગ આપણે ખતમ કરીએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરી નાખ્યો.
સસર સકરપ્રાઇઝ કરી નાખજો, સસુરિયું કરી નાખજો, બીજું કોઈ નહીં.